તો આજે આપણે મને કોઈ મગજમાં ઉઠતું નહીં, એટલે હું એકલો જ છું, કોઈ અમારા હાજર નહીં. પેલી મકા અમના શક્તિ બધા રમી અને આપણા આટલે યુવરાજ, યુવરાજ એનું રિયલ નામ યુવરાજ, બધા એ નીલું નીલું કહીને બોલાવી, યુવરાજ એનું નામ. આપણે શુભમના અહીંયા ઘેર આવ્યા હતા, તે શુભમની મમ્મી કીધું કે દૂધ પાક પડે, પીવો પી જા, તે આપણે પીવા લાવ્યો નહીં શુભા?
બદામ શેક લે.
એ બદામ શેક છે હોય. શુભા, તો તમારે બનાવ્યો તો?
હા, ખબર નહીં.
તમારે બનાવ્યો તો એવું હોય તો આપણે બદામ શેક પી લીધો. અને શુભમ એમ કહેતો હતો કહું કહેવાય આપણે વધારે તો બાર કલાકની ચેલેન્જ રાખવાનું કહેતો હતો એ રહ્યો. તો આપણે નવ કલાકની ચેલેન્જ રાખવાનો છે અને એમાં પા કર્મ કેરતો નહીં, ધાબા ઉપર નહીં, ડાયરેક્ટ આપણે ક્ષેત્રમાં જવાનું હોય, ક્ષેત્રમાં મસ્ત કોયંડું કરીને બેહવાનું હોય. હા બોલ બોલ.
આ બાર કલાકની ચેલેન્જ બનાવવાની.
બાર નહીં, નવ નવ.
હા, નવ કલાકની વાંધો નહીં.
ઓ
અમે અમે આજે ચટલા દાડે ચેલેન્જ નથી બનાવી, એટલે આજ અમે એવું વિચાર્યું કે આપણે આજ નવ કલાકની ચેલેન્જ બનાવી.
આપણે એ ચેલેન્જ પણ આપણે તમને ભેર લોકેશન બતાવી દઉં, એ લોકેશન ઉપર તમે આવી ચેલેન્જ બનાવવાના હ અને બાર કલાકની ચોકણ ચેલેન્જ બનાવવાના હા, એ તમે જોજો.
વાહ, ના આજ અમે છોકરે છોકરા બનાવશું, કોઈ મોટું નહીં.
આપણે નવ કલાકમાં બહુ સમય લાગતો હતો એટલે આપણે સાત કલાક રાખ્યા નહીં શુભમ?
વાહ, ના હવે હવે ટેન્શન નહીં, ચમકે અમારા હંગાત નિકુલ પણ આવે હ, એટલે વાંધો નહીં.
નિકુલ દે નિકુલ, દેવ, શક્તિ, આનંદ, શુભમ, હું, પછી કોણ બીજું?
દેવ, હા, આનંદ નહીં.
આનંદ નહીં પણ આ પેલો સત્ય, શક્તિ, પૂનમ ને બધા.
આ ના આપણા ત્રણ જણા આગળ હેડાળી મેલ્યા હી.
તો આપણે રસ્તામાં આવી ગયા હ,
તો આપણે બધો સામાન લઈ લીધો અને અડધો છોકરા તો પકાડી દીધો. તો હવે આપણે બાર વાગ્યામાં થોડીક જ વાર હ.
એટલી ઘડી અમે પહોંચી જઈએ.
હા, ના અમે ડાયરેક્ટ દોડતા દોડતા પછી મળીએ.
A few moments later. A few minutes later. A few inches later. Twelve seconds later. Three days later. Three weeks later. Many months later. Six and a half hours later. One eternity later. Two thousand years later. Three twenty-eight A M Tomorrow. Day two, day three, day four. A few moments later. A few minutes later. A few inches.
તો આપણે દેવરાજ આવતો તો સાયકલમાં બેસી જઈએ.
હા, બે ગયો.
જા દે દેવા. હા,
કેટલો વજન?
બેતાલીસ કિલો અમાર બંકાનો વધારે હોય લે.
હા, આટલો યાર, આટલું બધું યાર. મારે કેટલો ખબર હે?
હા, શુભમ ના અઠ્યાવીસ.
ચોવીસ. વાર થઈ ગઈ રહ્યો પેલો વાર.
મજા આવી જાય ને ચેલેન્જ તો.
મજા આવશે, પણ આપણે નીકળવા નીકળવા નીકળી શકીએ,
નેકળો નીકળી શકીએ ને હો.
પણ એ એ ચેલેન્જ ની બહાર હા ને.
એ ભાઈ ચેલેન્જ ની બહાર ડાયરેક્ટ એના ઘેર.
આપણે પછી નીકળવાના જ નહીં.
આપણે નીકળવાનું નહીં, બધા પેલી મકા ઉભાય નહીં દેવા.
આપણે પછી તાપીને ખાઈએ ને.
મજા આવી જાય ની.
આજે યાર.
ચેટા ખબર એસી રૂપિયાની મેગી લાવી હ.
હા, કેટલી? આઠ.
હા, આઠ મેગી આઠ પડી ક.
હા હા.
અરે વાહ વાહ દેવા વાહ.
તારો ગોળો આટલી.
શું કોઈ પૂનમ?
મારો ગોળો પાછો પાછી ગયો. વજન માર ગાડિયા સાયકલ નાખો મી પે. હા, આટલે બધાનું.
તો આપણા ચેલેન્જ ની જગ્યા આટલે રાખવાની હે.
દેવા આટલી બીજે
આપણા નિકુલ નિકુલ લઈને આવ્યો એટલે આપણે નિકુલ ને નિકુલ આપણે માનવું પડે.
ખરેખર જગ્યા એટલી મસ્ત, જો તમને એવું લાગે કે સાપરું હોય ને એવું લાગે.
હમ
વાહ, એ જીગા,
મિત્રો, એકણ એકદમ ઠંડો સોયલો, એટલે આપણને તકલીફ તો પડવાની નહીં.
એ જીગા, કોણથી મસ્ત પેલી જગ્યા આ રીતે સોલો વાંતી હતી.
હમ
ના ના ના,
ના એટલે બરોબર બરોબર આટલે નહીં નિકુલ.
ઈકા મસ્ત ચોખ્ખું.
આપણે સાફ કરીએ અને કેટલા વાગે આપણે જોઈ લઈએ. કેટલા વાગે ફોન એ નહીં લાવ્યું કોઈ, ખાલી વિડીયો બનાવે એક ફોન લાયા હો બસ. તો આપણે રેકોર્ડિંગ કરીએ. હવે મેં હડો, આપણે બાર તો વાગી જાય કમ્પ્લીટ. હવે આપણે
પોચ પોચ
બાર વાગી જાય એના એકણ આપણે બોર્ડર બનાવશે, એના બહાર જવાનું નહીં.
બાર જે જાહ એના ચેલેન્જમાં બાર
બાર.
પોચ વાગે નીકળવાનું હોય હવે.
પોચ પોચો ચાર વાગે, ચાર ચાર વાગે
પોચ. હા, બરોબર. ચાલ,
<laughs> ચાર વાગે.
મેં એક વાત કીધું ને એટલે.
બધું સાફ કરવાનું ને
ઓહો, તો આપણે આટલે ચાર વાગે જવાનું હ. આપણે બધી વ્યવસ્થા બધું કમ્પ્લીટ કરી નાખી નિકુલ.
આટલે જ.
હા
આ જો આ પાળી રી વાની બહાર નહીં જવાનું અને આપણે થોડું લોકેશન થોડું મોટું કરીએ ને નિકુલ.
હા, લોકેશન થોડું મોટું કરીએ
હા, પાછળ હતો, આપણે તો ભય બેસી જાય તો સાફ કરી દે.
કોઈ પાથરવા લાવ્યું?
એટલે આપણે ચાર વાગ્યા જેવી તકલીફ પડે ના.
હા
પેલા શું કરી લે દોડી
આ વેલા બધા લબડી
હા, એ કેમ બોધી નાખો વેલા.
લે દીગા.
લે
આ રે બોગરો મળી ગયો, આનાથી સાફ કરવાનું.
વાહ નિકુલ વાહ, શું તારું મગજ છે. હાલ ચેલેન્જ ચાલુ નહીં કરવી કારણ કે બધા હાલ બહાર ફરી અને બધી વ્યવસ્થા કરી અને આપણે લાકડાનું તો વાંધો નહીં આવે. અને
દોસ્ત ચપ્પલ કાઢી
લાકડા એટલે પડે છે ખાસી બધું બધા.
લાકડા તો આપણે જેટલાય પડ્યા હી અને આપણે આટલે બોર્ડર મસ્ત બનાવી દઈએ. હવે ચેલેન્જ ચાલુ કરી દઈએ. એટલું સમજી લો કે હવે બાર જ વાગ્યા હે ને શુભા.
One two three start.
Start.
ચલો અમે હવે ચેલેન્જ શરૂ કરીએ.
જા, એક મેગી તારી.
ના, નીકળીને તો એક મેગી તારી બેઠો બેઠો ખાજે.
લુખી લુખી
બનાવવા કોઈ નહીં આલા,
જીતવાળાની નામ
જીતવા વાળા ના નહીં, બધે બધે લેવાનું હ.
જીતવાનું કોઈ નહીં.
મેગી ખાવાની છે ખાલી.
મેગી મેગી ઇનામો
આવું કાનું બોલે?
એટલે જડ્યું હતું. આ સાફ કરો.
તો આપણે હવે મજા આવી જા. ચાર વાગ્યા સુધી આટલે રહેવાનું, એટલે સાત સાત કલાક રાખો, છ કલાક
ખાલી હાલો.
છ સાત સાત હા સાત રાખ ને બરાબર.
છો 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 હા
અ
પાંચ.
છ કલાક રાખો, કમ્પ્લીટ
પાંચ ના મજા આવે.
પોચ જે જીગા હમજ પોચ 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 રાખ.
ટાઈમ.
હાર તે આપણે પાંચ વર્ષ રાખી દઈએ. ચેલેન્જ આપણે હવે ચાલુ થઈ ગઈ. લગી વાની બાર કોક જાહ તરત.
ના, અમે તમને સાચી સાચું કહી દઉં કે જે નેકર છે અમે કાયદેસર અમે
હર અમે આઉટ હાલ છે. પેલી વખત બધા નીકળ્યા હતા, પણ એ વખત બધાને ક્યાં રોવા માંડ્યા હતા એટલે કોઈને આઉટ નતા આલ્યા. અને પછી આ વખત બધાને શર્ટ શર્ટ આઉટ આલ દેવાના.
હજુ મેથી લગભગ બાર કલાક રાખવાનો મિત્રો છે.
હા, આપણે હજુ બાર કલાક રાખવાના. બાર કલાક પછી ચોવીસ કલાક.
આ જગ્યાએ
મિત્રો, આપણે સુગ્રીમ માળો મળે
સુગડી હમ
એક આ રહ્યો છે જીગર, અને એક પેલો રહ્યો ને એક સેટ પેલો.
એક આ વર્જો જો
એક માળા બહુ બધા.
આર્યો એક એક આટલે. હ તો તને હાથે જ બનાવતી હોય તો તું બનાવવા
છોકરી આટલું બનાવી
હા ના, હા ના, મારું નક્કી નહીં, હું બે ત્રણ વાગે જતો રહ્યો.
આવતો હશી. હા વાંધો નહીં, તાર જાવ જાજે.
આપણે થોડી વાર કારીગર બોલા.
મારે હા ને વિડીયો બનાવવાનું હ.
એવું છે, વાંધો નહીં.
એવું ઇન્સ્ટાગ્રામ વિડીયો બનાવવાનું હોય એટલે.
આ ઇન્સ્ટામાં નહીં લે, યુટ્યુબમાં. આમાં હાલ વિષ્ણુ આકોન રૂની ક્ષેત્રમાં જાય એટલે.
હમ તો આપણે દેવાના દેવા તારા છે, દેવો ગમે એટલે કલાક.
હળે હવે ચૂલો બુલો સેટઅપ કર.
અને અમારે ચેલેન્જ મની દેવા આપણે હા ને આ બધા એને બધું કોમ ને બધું કરાવશે આપણે.
હા, એ રીતના વાંધો ના આવે.
એ એક વાત કહું,
હું હું બહાર નીકળી શકું.
હા
હું હું ચેલેન્જ આ જો
એ હું કહેતો હતો, એ
હું કે તરખે નો રાખ લે.
હા
આયરું આટલે રાખો, આટલે બેહે
હા,
હા ચાલ,
એવું રાખો.
નીકળ, હું બહાર નીકળી ગયો.
પછી તો હળગે ના પાય.
ના, એમ તો આ બધું સાફ કરજે.
એ તો નહીં અડકા.
નીકળ ના અને એ તો આવો પહેલે હો, પહેલે આવો તૈન પર.
હા બરોબર.
ત્રણ વખત બહાર નીકળી હશે. જે બી જરૂરી વસ્તુ લાવવી હશે ને એ દેવરાજ જ લેવા દે હશે, બીજું કોઈ નહીં.
હા,
હમ કોઈ નહીં, તૈન ફેર નહીં, બધી વખત
ત્રણ ફેર
ત્રણ જ વખત.
ના પણ એની એની અને વગર વખત બહાર નહીં
ત્રણ રાય હમજ
વગર કોમી બહાર જાય તો
જવાનું, વગર કમી બહાર નહીં જવાનું એમ.
વગણ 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 બહાર નહીં જવાનું, બરોબર.
જવાનું પણ ત્રણ ફેર જ ના, ત્રીજી ફેર આઉટ.
ના, તૈન ફેર તો નહીં, વગર વખત નહીં જવાનું બહાર.
ના ના, ત્રણ ફેર થોડું ચેલેન્જિંગ લાગે.
હા બરોબર.
હાલથી બધા પ્રેક્ટિસ કરવા માંડ્યા બનાવવાની. એ પેલા સાફ સાફ કરવાની પ્રેક્ટિસ કરજો, હું જોઉં કોને સારું આવડે.
તો એ જ ભા બેઠે બેઠે હવે કંટાળો આવશે એટલે કોઈક આપણા હેડો રમે.
હડા હંતા ગોળ.
હેડો અંતાક્ષરી.
મિત્રો, આપણે તો રમશો નહીં, આપણે તો આપણું સામાન લાવે એનાથી ડ્રોઈંગ કરીશું.
આપણે નિકુલ ડ્રોઈંગ કરાય, આપણે જોઈએ છું કરે.
એ હેડો બધા ડ્રોઈંગ કરીએ.
અલા પણ જીગા પેલા સાફ તો કરો, આવા બેહવાનું.
અને એ હેડો ડ્રોઈંગ કરવાની ચેલેન્જ રાખીએ.
હા
એ
હાલો, ડ્રોઈંગ કરવાની ચેલેન્જ.
હેડો
મિત્રો, તમે હું મારું ચિત્ર બતાવજો.
બતા દે.
નિકુલે આપણે મસ્ત મસ્ત ચિત્ર દોર્યા હતા.
તું કહેતો ને ગોજો બનાવ્યો, ગોજો.
મિત્રો, આપણા એનિમીની આંખો દોરી હતી.
એની
આ ગોજો.
કકાશી
કાકાશ્રી
ભૈયા ખબર નહીં ચિયો ફાઈટર હે.
હા
આનું તો મને તો નામે નહીં ખબર હું દોરી. આ રહ્યું મિત્રો, આપણે ગોજો દોર્યું તો પણ મોઢું દોરતો ના આવડ્યું, તો પછી મોઢું દોરવાનું આપણે રહેવા દીધું.
એને એને તું ત્યાં કહેતો કે એકદમ રિયલિસ્ટિક લાગે.
રિયલિસ્ટિક તો થોડી ના ટુ માં બનાવ્યો, થ્રીડી એ થ્રીડી.
તે કહો
થ્રીડી.
Three D print.
તો મિત્રો, હજુ આપણે કોઈના ચિત્ર બનાવવા હોય તો આપણે બનાવશું.
હે હેડો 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 જીગા, ચેલેન્જ રાખીએ.
હાલો શ્રવણ નું બના, શ્રવણ નું
ફોટો લા.
લે ફોટો જો, ફોટો જોવે. એ મારું બનાય,
શ્રવણ નું હાડો મારું બનાય, મારું.
જીગરનું બનાય. બાલ જવાય જીગર.
અરે પડી કઈ લાયા લે.
હાલ નહીં કાઢવાનો.
તો હાલ નહીં કાઢવાનો.
પડી કાઢી મોઢામાં પાણી આવી ગયું. કાઠિયાવાડી એ તારી કોટા વાળી હતો લકી પેડ બધા છે દોરી
બે આ પગલે
બોલપેનથી દોરી
પેન્સિલ. હું ને બોકરો લેતા બોકરો બનાવવો પડશે.
એવું હો જરા હતા.
દે થોડા વધારે લાવજે.
હું આપણા દેવ લઈને આવતો રહ્યો.
યાર કંટાળ્યો, જડતું જ નતું.
હું જરતું નતું, આખું ખેતર તો હતું. હું બકાવી લે પુના પુના બાજુ નાખ.
લે બી વાળ દે. અને એ યાર
તો આપણે દેશી બકરો બનાવ્યો હ,
એટલે ગળા અમે વળી મથી રહ્યા છીએ. આટલું બધું સાફ કરી લે.
જબ્બર જબ્બર.
નિકુલ, આ નિકુલ જો ખાલી,
લે હું બધું લે, તું પકડ લે, કેમેરો પકડ.
આ નિકુલ જો ખાલી.
નિકુલ જીગર દોરા યાર, જીગર ના નહીં દોરો બાપડા.
જીગા તે કોણ તે કોણ તો બંધી રહ્યું દોર્યો.
મારે હું હું નહીં એર્યો એર્યો આપણે દોરાવશે સતીશ કહો તો શુભમ નો.
શુભમ શુભમ નહીં
એ મંદોર હેડ મંદોર
એટલે રાજુ વાદરા જૂતા
એ માટે થઈ જવા નહીં.
હા બરોબર, સાચી વાત છે.
જીગા દોરા ભાઈ તારી જીગાએ બરોબર કીધું ને એટલે
એવું નહીં ભાઈ, આ તો નવું નવી પ્રેક્ટિસ હમણાં ચાલુ કરીએ. બાકી
નિકુલ ના પોતાનું ઘર એકલાનું નિકુલ
પેટી ચોલે એ પેટી.
બરોબર. આપણા શુભમ ના
એ આમાં નહીં લે. આ આ સાઈડ ના અંદર બટન મિલવાનું. એટલે અત્યારથી ન બનાવાય લે, અત્યારથી થોડું બનાવે.
Happy birthday to you, happy birthday to you.
Happy birthday to
મને
એ દેવ લે વાળી એ રવા દે લે, એની મસ્કે પેટી ની મસ્કે નહીં દેવ.
you.
happy birthday to કોનો બર્થડે હોય?
થોડા બધું બધું કાઢ દે. એ પણ
હરિયાદ ખાલી કરી હમણાં પટી જાત તો કોણ લેવા જા બધા
જીગો હે.
તો મિત્રો એકદમ ભારે ગણતરી કરી બધા.
કોઈ દોડી લાવી
કર ગણતરી ગણતરી. Nine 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 ગુણ્યા એટલે ગુણ્યા જો એટલે હા બરોબર હતો નહીં સિત્તોતેર બરાબર.
નહીં નહીં નહીં. જે હારી પીછવા હારી પીવાનું પડી હારી ઓવર ના
ચલો જાઓ, હવે ગણી લ્યો, તમે ગણી લ્યો. આપણે તો મને તો
લાવો લે ના કે કામ આમ લે પેલું પૂરું
એ પાવર બેંકમાં ફોન મિલે ચારસો ત્રીસ ટકા જ છે.
હા ચાર્જિંગ બિલકુલ ત્રીસ ટકા એટલે આપણે ચાર્જિંગ મિલીએ.
ખોલજે શકતી
દેવરાજ જતો રહ્યો સાયકલ લઈને. તો આપણા દેવરાજને મનાઈ લાવી દીધો નિકુલે. વિષ્ણુ કાકાનો ફોન આવ્યો હતો કે દેવરાજને તમારા જોડે રાખો, હવે અમારો વિડીયો નહીં બનાવવાનો. અને અમે તમને બતાવો મેગીનો ભાગ, કારણ કે અમારો સ્ક્રીન લોક થઈ ગયું હોય અને ડાયરેક્ટ અમે આ મેગ આ પડીકા ખાઈ દઈએ અને પછી ડાયરેક્ટ અમે મેગી બનાવવાનું ચાલુ કરી દઈએ.
હો
મેગી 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 તૈયાર હ.
તો મિત્રો મેગી નાખવાની તૈયારી અને આપણે પહેલી મેગી નાખીએ. હવે નાખી દઈશું ભાઈ.
બીજી નાખી દઈએ આપણે.
હજુ પાણી ઊનું નહીં થવા દીધું, મને નાખી દીધી એટલે કે હીરો બનાવો.
પેલા મેગી નાખવી પડે એટલે ઉકળી જાય અને પછી મસાલા નાખવાના, સમજો?
વાગે તો ભાઈ બધી નહીં નાખી
ત્રણ હાલ ત્રણ જ નાખો, પછી થોડી થોડી જાય ને એમ નાખવાનું.
હા બરોબર,
તો ચાર નાખી દઉં
નાખી દે બસ બસ.
હવે ચાલ નાખો.
હવે રાત બીજું ના તોડો, બીજું ના તોડો.
અત્યારે
મસાલો કાઢ દેજે, મસાલો કાઢ દે.
અને
તો એ મેગી બનાવી દઈએ.
તો આપણો એક કોણ તૈયાર થઈ ગયો.
મેગી તૈયાર.
એક કોણમાં શુભમનો, શક્તિનો, પૂનમનો, સત્યા સતીશ ત્રણ ખબર.
ના, તમે ખવડાવી દઈએ અમે.
અમાર તો નહીં ખાવી હાલ.
ના ના, એવું કરું એમ નહીં રાખું, મૂકો એમ. જોઈ, અમે કોણ કોણ ખાઈએ કહું? સતીશ, દેવ, ભોલો, શક્તિ ખાઈ લો, પછી તઈને આપણે છેલ્લે ખાઈએ.
ના ભાઈ, આપણા માર તો હું દેવ ને નિકુલ તો ના છેલ્લે ખાઈએ.
તો અમારે છેલ્લે ખાવું.
અમારે છેલ્લે ખાવી.
હા, તો છેલ્લે ખાજો. આપણે બધી ભેગી કરીએ. હમ ભેગી કરશો, હમ ભેગી કરશે એમ કેજો.
હા, બરોબર.
હા, ભેગી હમ કરશો.
આ થેલા ભરીએ.
પેલામ તો રહેતી જ મુરીકા.
આ ડીશો લાવી.
લાય તો હાથ લાવજો, થોડી થોડી ગાડી.
પેલા આપણે આ ચારણ ખવડાવી દઈએ તમને. તમે નાના નાના ખાઈ રહ્યો. હમ હમ દેવા.
તમે નાના નાના ચાર જણા ખાઈ લો.
હારું, તમે અંગલ આવી જતો ના. એ અમે તો ચાર જણા ખાઈ લઈએ.
તમે ચાર જણા નાના નાના બેસી જાઓ લાઈનમાં.
તો આપણા આ નિકુલ વેક્ષે. ઓ નિકુલ,
હા, લાય હેડો રકબી
હવ ચાલે. આજ તો આપણે નિકુલ, આપણે અંદર મેગી બધું કર્યું.
તો આપણો બીજો કોણ તમે જોઈ લો, થઈ ગયો તૈયાર. તો નહીં થયો પણ મેં લીધો હો.
મેલ દીધો. હા,
તો આ બધા કહો શું કરો લ્યા?
ભૂલો ખાઈ લે. અરે અરે, એનું માં મોંથી નહીં ખાતું.
નહીં ખાતો.
ખાય છે હો.
અમાર ભાઈ હતો.
જોઈ લો, આપણો મજા આવી જાય એવું હો. બાકી આપણું લોકેશન
આ લોકો આ લોકો એટલું મસ્ત ને.
લેટવા.
અલે એ
નહીં ખાતું.
દેવા, તું ચમ નહીં ખાતો? ખાવા મને
આમાં જીગા બેન ભાગ ભેગું ખાવાનું હમ.
આપણે બેન આપણે બીજા દુશ્મનના જેમ નહીં કરતા.
આ સતીશ ને તો શુભ ખા ખા કરે. સતીશ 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 કોણ ધરાણો નહીં ને.
સતીશ કે કે પેટ ફૂટી જાય તો જોર કરું.
એ ધોઈ નાખો, હડો ધોઈ નાખો.
ધોઈ નાખે જીગા. આ ધોઈએ.
નહીં ધોયું, નહીં ધોયું. હું એનમાં ખાયો, હું
લે પેલા મારી ખાઈ જાવ.
હા, તો વાંધો નહીં, ધોઈ નાખો, હારી ધોઈ નાખો.
એમાં ખાયો. નહીં ધોયું.
એ પાણી પટી ગયું યાર.
તો હું કરું જો ભરતા
લે ભરતા સોનું મને.
લે પેલા કન જવું પડશે, પેલા બોરે ભરવા.
પાણી પટી ગયું. એ જીગા,
પેલા લે બળા.
તો આપણો મૂન દેવરાજ બે ભેગું ખાઈએ બે.
જો અને.
તો મિત્રો, અમે ખાઈ રહીએ મેગી.
કેવું કેવું ના.
હા, રહ્યું આપણો.
તો આપણો ચાર કમ્પ્લીટ વાગી જાય. તો આટલે અમારો વ્લોગ ખતમ થાય છે. તો તમને અમને અમારો વ્લોગ ગમ્યો હોય તો
તો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક
લાઈક કરજો,
લાઈક કરજો,
કરજો, શેર કરજો
શેર કરજો.
શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો.
અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને, અને તમે જલ્દી આ વિડીયોને પાંચ હજાર લાઈકો લાવો અને બાર કલાકનો ચેલેન્જ તમે જોવા તૈયાર રહો.